હલો વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ પાંચ વર્ગ અને વર્ગમૂળની આગળ ચર્ચા કરશું. અત્યાર સુધી આપણે પ્રશ્ન એક કરી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે બીજો પ્રશ્ન કરશું કે કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આપ થિયરી સારી રીતે સમજી ગયા છો એટલે આ પ્રશ્ન કરવા સહેલા પડશે. આ પ્રકરણ પણ ખૂબ જ સહેલું લાગશે. હવે પેલી ખાલી જગ્યા આપણને આપેલ છે કે બારનો વર્ગ બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપે પાકા કરેલ જ છે કે બારનો વર્ગ એટલે એકસો ચુમ્માલીસ થશે, એટલે જવાબ લખશું એકસો ચુમ્માલીસ. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે વર્ગમૂળ બસો પચીસ, તો બસો પચીસનું વર્ગમૂળ આપ જાણો જ છો પંદર થશે, એટલે જવાબ લખશું પંદર. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે સોળ એ ખાલી જગ્યાનો વર્ગ છે, તો આપ જાણો જ છો સોળ એ ચારનો વર્ગ છે, જવાબ લખશું ચાર. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે ચોસઠનું વર્ગમૂળ ખાલી જગ્યા છે, તો ચોસઠ આઠનું ચોસઠનું વર્ગમૂળ આઠ છે, એટલે જવાબ લખશું આઠ. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે ચારનો વર્ગ ઓછા એકનો વર્ગ, તો ચારનો વર્ગ આપ જાણો જ છો સોળ થાય છે, એકનો વર્ગ એક થાય છે, સોળમાંથી એક બાદ થશે એટલે જવાબ આવશે પંદર. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક ચાર છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો આપ જાણો છો ચારનો વર્ગ કરીએ એટલે સોળ થાય છે, એટલે જવાબ આવશે છ. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક પાંચ છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો પાંચનો વર્ગ કરતાં પચીસ આવે એટલે કે પાંચ જવાબ આવશે. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક છ છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક પણ છ જ હશે, છાંયે છાંયે છત્રીસ, છ થાય એટલે જવાબ છ આવશે. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે બારને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ બને છે. તો હવે આપણે આવી રીતે વિચારવાનું કે બારથી આગળ કઈ એવી સંખ્યા છે કે જે પૂર્ણ વર્ગ છે, તો બારથી આગળ તમે જોવો તો સોળ આવશે, પણ બારને કોઈ રકમ વડે ગુણતા સોળ આવતા નથી. સોળ પછી પચીસ આવશે, પચીસને પણ બાર વડે ગુણવાથી પચીસ આવી શકે નહીં. પચીસ પછી છત્રીસ આવશે, તો છત્રીસને આપણે બાર વડે ગુણી શકીએ તો બાર વડે બારને ત્રણ વડે ગુણતા આપણને છત્રીસ મળશે, એટલે આપણે જવાબ લખશું ત્રણ. ત્યારબાદ બોતેરને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા ભાગાકાર પૂર્ણ વર્ગ બને, તો આના માટે જવાબ આવશે બે. ત્યારબાદ અગિયારમી ખાલી જગ્યા છે કે એકસો બાર વત્તા એકસો તેર બરાબર ખાલી જગ્યાનો વર્ગ, તો એકસો બાર વત્તા એકસો તેર કરશું એટલે બસો પચીસ આવશે. બસો પચીસ પંદરનું પંદરનો વર્ગ છે એટલે જવાબ લખશું પંદર. ત્યારબાદ પાંત્રીસનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો પાંચનો વર્ગ પચીસ, ત્રણ પછી ચાર આવે છે એટલે ત્રણ ચોક બાર, એટલે જવાબ આવશે બારસો પચીસ. ત્યારબાદ તેરમી ખાલી જગ્યા છે કે એક્યાસીના વર્ગમૂળનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો એક્યાસી નવનો વર્ગ છે એટલે જવાબ લખશું નવ. ત્યારબાદ ચૌદમી ખાલી જગ્યા છે કે એકસો ઓગણસિત્તેરના વર્ગમૂળનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો વિદ્યાર્થી મિત્રો એકસો ઓગણસિત્તેર તેરનો વર્ગ છે એટલે જવાબ આવશે ત્રણ. ત્યારબાદ પંદરમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, તો આપણને વિકલ્પમાં ત્રણ આપ્યા છે, બે, ચાર અને છ, તો જવાબ આપણો આવશે બે. ત્યારબાદ સોળમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, તો એમાં વિકલ્પમાં આપણને આપેલ છે ત્રણ, ચાર અને પાંચ, તો અહીં પણ જવાબ આવશે ત્રણ, કેમ કે બે, ત્રણ, સાત અને આઠ જો આ એકમની સંખ્યા હોય તો તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. ત્યારબાદ સત્તરમી ખાલી જગ્યા છે કે ત્રણ પોઈન્ટ એકસઠનું વર્ગમૂળ ખાલી જગ્યા છે, તો વિદ્યાર્થી મિત્રો ત્રણસો એકસઠ ઓગણીસનો વર્ગ છે એટલે જવાબ આવશે એક પોઈન્ટ નવ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલું છે સોળનો વર્ગ અને સત્તરની વર્ગની વચ્ચે ખાલી જગ્યા સંખ્યાઓ છે, તો આપણે શીખી જ ગયા છે કે સોળને બે વડે ગુણવાના, સોળ દુ બત્રીસ, એટલે જવાબ આવશે ડી. ત્યારબાદ પાયથાગોરિયન ત્રિપુટીની બે સંખ્યાઓ બાર અને તેર છે, તો ત્રીજી સંખ્યા ખાલી જગ્યા છે, તો આપ જાણો જ છો તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર ઓછા બારનો વર્ગ એકસો ચુમ્માલીસ એટલે કે પચીસ આવશે, પચીસ પાંચનો વર્ગ છે એટલે જવાબ આવશે સી પાંચ. ત્યારબાદ આઠનો વર્ગ વત્તા ખાલી જગ્યાનો વર્ગ બરાબર એંસી, તો અહીં આપણો જવાબ આવશે બી ચાર, ચારનો વર્ગ સોળ, આઠનો વર્ગ ચોસઠ, ચોસઠ વત્તા સોળ એટલે એંસી. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કે વર્ગમૂળ ચારસો, તો ચારસો વીસનો વર્ગ છે એટલે જવાબ આવશે એ વીસ. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે વર્ગમૂળ બે પોઈન્ટ છપ્પન, તો બસો છપ્પન છે એ સોળનું વર્ગ છે એટલે જવાબ આવશે ડી એક પોઈન્ટ છ. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે જેનો એકમનો અંક સાત હોય તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો સત્યુ સત્યુ ઓગણપચાસ એટલે કે નવ, તો જવાબ આવશે બી.
ત્યારબાદ સાતમો વિકલ્પ છે કે જેનો એકમનો અંક આઠ હોય તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. તો અઠી અઠી ચોસઠ એટલે કે ચાર આવશે. જવાબ આવશે એ ચાર. ત્યારબાદ આઠમો વિકલ્પ છે કે જેનો એકમનો અંક નવ હોય તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. નેવે નેવે એક્યાસી એટલે કે એક આવે છે. જવાબ આવશે સી એક. ત્યારબાદ નવમો વિકલ્પ છે કે એક્યાસીના વર્ગમૂળનું વર્ગમૂળ ખાલી જગ્યા છે. એટલે કે આપણે બે વખત વર્ગમૂળ કરવાનું. સૌપ્રથમ એક્યાસીનું વર્ગમૂળ નવ થશે, નવનું વર્ગમૂળ થશે ત્રણ, એટલે કે જવાબ આવશે સી ત્રણ. ત્યારબાદ દસમો વિકલ્પ છે ચારના વર્ગનો વર્ગ. ચારના વર્ગનો વર્ગ, ચારનો પ્રથમ વખત વર્ગ કરશું એટલે સોળ આવશે. સોળનો ફરી વર્ગ કરશું એટલે બસો ને છપ્પન આવશે, એટલે કે વિકલ્પ ડી જવાબ આવશે. ત્યારબાદ અગિયારમો વિકલ્પ છે કે ત્રણસો ચોવીસનું વર્ગમૂળ ખાલી જગ્યા છે. ત્રણસો ચોવીસનું વર્ગમૂળ અઢાર છે, એટલે જવાબ આવશે એ. ત્યારબાદ બારમો વિકલ્પ છે અઠ્ઠાણુંને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા ભાગાકાર પૂર્ણ વર્ગ બને છે. તો અહીં બે વડે ભાગતા પૂર્ણ ભાગાકાર પૂર્ણ વર્ગ બને છે, એટલે જવાબ આવશે સી બે. ત્યારબાદ તેરમી તેરમો વિકલ્પ છે કે બત્રીસને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ બને. તો આમાં જવાબ આવશે ડી બે. ચૌદમો વિકલ્પ છે કે જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય. તો આપ જાણો જ છો કે બે, ત્રણ, સાત અને આઠ આ ચાર સંખ્યા હોય તો પૂર્ણ વર્ગ ન હોય. તો અહીં સાત આપણને આપેલ છે વિકલ્પમાં, એટલે જવાબ લખશું સી સાત. ત્યારબાદ પ્રશ્ન ચોથો છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું વિધાન છે કે ચાર હજાર એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ જાણો છો કે એકી સંખ્યામાં શૂન્ય હોય તો પૂર્ણ વર્ગ ન હોય, એટલે કે આ વિધાન ખોટું છે. ત્યારબાદ બીજું વિધાન છે કે સત્યાવીસો એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો આ વિધાન ખરું છે, કેમ કે સત્યાવીસનું વર્ગમૂળ નીકળે નહીં. ત્યારબાદ જેનો એકમનો અંક બે હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય, તો આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે સંખ્યાના એકમ, દશક અને શતકના સ્થાનમાં શૂન્ય હોય અને હજારના સ્થાનમાં શૂન્ય ન હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય, તો આ વિધાન પણ સાચું છે, એટલે કે ખરું છે. ત્યારબાદ પાંચમું વિધાન છે કે નવના વર્ગનું વર્ગમૂળ ત્રણ છે, તો આ વિધાન ખોટું છે, કેમ કે નવનો વર્ગ એક્યાસી થાય, એક્યાસીનું વર્ગમૂળ નવ આવે, ત્રણ ના આવે. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે એક હજારનું વર્ગમૂળ દસ છે, તો એક હજારનું કશું પૂર્ણ વર્ગ નીકળે નહીં, એટલા માટે થઈને આ વિધાન ખોટું છે. ત્યારબાદ સાતમું વિધાન છે એકસો એંસી વત્તા એકસો એક્યાસી બરાબર ઓગણીસનો વર્ગ, તો આ વિધાન ખરું છે. ત્યારબાદ આઠમું વિધાન છે કે ચોસઠ હજારનું વર્ગમૂળ આઠસો છે, તો ત્રણ શૂન્ય છે એટલે શક્ય નથી, વિધાન ખોટું છે. ત્યારબાદ નવમું વિધાન છે કે ચોર્યાસીના વર્ગની સંખ્યાનો એકમનો અંક ચાર છે, તો આ વિધાન પણ ખોટું છે, કેમ કે ચારનો વર્ગ કરતાં સોળ થાય એટલે કે છેલ્લે છ આવે, અહીં છ નથી. ત્યારબાદ દસમું વિધાન છે એકસો એકવીસ અને એકસો ચુમ્માલીસની વચ્ચેની એક પણ પૂર્ણવર્ગ સંખ્યા નથી. એકસો એકવીસ અને એકસો ચુમ્માલીસની વચ્ચે એક પણ પૂર્ણવર્ગ સંખ્યા નથી, આ વિધાન ખરું છે. ત્યારબાદ અગિયારમું વિધાન છે કે સોળના વર્ગમૂળનું વર્ગમૂળ બે છે, આ વિધાન ખરું ખરું છે, કેમ કે સોળનું વર્ગમૂળ ચાર થાય અને ચારનું વર્ગમૂળ બે થાય છે. ત્યારબાદ બારમું વિધાન છે કે પાયથાગોરિયન ત્રિપુટીની બે સંખ્યાઓ બાર અને તેર છે, તો ત્રીજી સંખ્યા ચૌદ હોય, આ વિધાન ખોટું છે. ત્રીજી સંખ્યા પાંચ હશે, બાર ન હોય. ત્યારબાદ તેરમું વિધાન છે કે જેનો એકમનો અંક ઝીરો હોય તે સંખ્યાનો વર્ગ સંખ્યાના એકમ અને દશક બંને શૂન્ય હોય, આ વિધાન ખરું છે. ત્યારબાદ ચૌદમું વિધાન છે કે પૂર્ણવર્ગ સંખ્યાનો એકમનો અંક આઠ ન જ હોય, આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ પંદરમું વિધાન છે એકી સંખ્યાનો વર્ગ બેકી સંખ્યા હોઈ શકે, આ વિધાન ખોટું છે. એકી સંખ્યાનો વર્ગ એકી સંખ્યા જ મળે છે. ત્યારબાદ સોળમું વિધાન છે કે બેકી સંખ્યાનો વર્ગ એકી સંખ્યા હોઈ શકે, આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ સત્તરમું વિધાન છે કે પહેલી એન એકી સંખ્યાઓનો સરવાળો એન વર્ગ હોય, આ વિધાન ખરું છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. ત્યારબાદ આપણે આગળ વધીએ, પ્રશ્ન પાંચમો જોઈએ કે નીચેની સંખ્યાઓના વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક લખો. સાવ સહેલો પ્રશ્ન છે. એમાં પેલું આપણને આપ્યું છે કે બાવન, તો બેનો વર્ગ કરીએ એટલે ચાર, તો જવાબ આવશે ચાર. ત્યારબાદ તોતેર એટલે કે ત્રણ છે, તો ત્રણ તેરી નવ, જવાબ આવશે નવ. ત્યારબાદ સત્યાસી, તો સાતનો વર્ગ કરશું એટલે ઓગણપચાસ, તો એકમનો અંક નવ છે એટલે જવાબ લખશું નવ. ત્યારબાદ ચોથું છે છપ્પન, તો છપ્પન પણ અહીં એવી જ રીતના છનો વર્ગ કરશું એટલે છત્રીસ, તો જવાબ લખશું છ. ત્યારબાદ પાંચમું છે પંચાણું, પાંચનો વર્ગ કરશું એટલે પચીસ, તો જવાબ લખશું પાંચ. ત્યારબાદ ઓગણચાલીસ, તો નવનો વર્ગ કરશું એટલે એક્યાસી, એક. ત્યારબાદ ચોર્યાસી, તો ચોકે ચોકે સોળ, એટલે જવાબ લખશું છ. ત્યારબાદ આડત્રીસ, તો અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, તો જવાબ લખશું ચાર. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓમાં જે સંખ્યા પૂર્ણ વર્ગ હોવાની શક્યતા હોય તેની સામે રાઈટ અને જે પૂર્ણ વર્ગ ન હોય તેની સામે ક્રોસ કરો.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે યાદ રાખવાની જરૂર છે કે બે, ત્રણ, સાત કે આઠ જો એકમના અંકમાં હોય તો પૂર્ણ વર્ગ ન હોય, તેમજ એકી સંખ્યામાં જીરો હોય તો તે પણ પૂર્ણ વર્ગ ન હોય. હવે પહેલી સંખ્યા આપણને આપેલ છે પાસઠ એકસઠ, પાછળ એક છે એટલે પૂર્ણ વર્ગ હોઈ શકે એટલે એમાં રાઈટ કરશું. ત્યારબાદ એક હજાર નેવ્યાસી, અહીં પણ નવ છે એટલે રાઈટ કરશું. ચાર હજાર, તો અહીં ત્રણ જીરો છે એટલે એકી સંખ્યામાં જીરો છે એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ ચોથી સંખ્યા છે એકત્રીસ છત્રીસ, તો છ છે એટલે આપણે રાઈટ કરશું. ત્યારબાદ પાંચમી છે આઠસો એકતાલીસ, અહીં પણ પાછળ એક છે એટલે રાઈટ કરશું. ત્યારબાદ છઠ્ઠી સંખ્યા છે એક હજાર ચોવીસ, તો છેલ્લે ચાર છે એટલે આપણે રાઈટ કરશું. ત્યારબાદ સાતમી સંખ્યા છે અગિયારસો છપ્પન, અહીં છ છે એટલે અહીં પણ રાઈટ કરશું. ત્યારબાદ આઠમી સંખ્યા છે એક્યાસીસો, પાછળ બે શૂન્ય છે એટલે આપણે રાઈટ કરશું. ત્યારબાદ નવમી ખાલી નવમી સંખ્યા છે સાતસો ચોર્યાસી, તો અહીં પણ ચાર છે એટલે આપણે રાઈટ કરશું. ત્યારબાદ દસમી સંખ્યા છે ચુમ્માલીસો નેવ્યાસી, નવ છે એટલે આપણે રાઈટ કરશું. ત્યારબાદ અગિયારમી સંખ્યા છે બે હજાર પચીસ, છેલ્લે પાંચ છે એટલે આપણે રાઈટ કરશું. ત્યારબાદ બારમી સંખ્યા છે ચાર હજાર પાંચસો અડસઠ, એકમની સંખ્યા આઠ છે એટલે પૂર્ણ વર્ગ ન હોય એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ તેરમી સંખ્યા છે ચોત્રીસો બાવન, અહીં પણ બે છે એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ ચૌદમી સંખ્યા પાંચ હજાર નવસો ત્રેસઠ, અહીં પણ ત્રણ છે એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ પંદરમી સંખ્યા એક હજાર પાંચસો સત્તાવન, અહીં સાત છે એટલે અહીં પણ ક્રોસ કરશું. ત્યારબાદ સોળમી સંખ્યા છે નવ હજાર, અહીં પણ એકી સંખ્યામાં જીરો છે એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ સાતમો દાખલો છે કે પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ શોધો. અહીં આપણે શું કરવાનું, સાવ સહેલો દાખલા છે કે એકી સંખ્યા ક્રમિક એકી સંખ્યા વડે આપણે બાદબાકી કરતી જવાની છે. ક્રમિક એકી સંખ્યા એટલે કે પહેલાં એક વડે બાદબાકી કરવાની, એક પછી ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર અને છેલ્લે આપણે જીરો જવાબ લેવાનો છે. તો આપણે પહેલો દાખલો જોઈએ તો એક્યાસી, તો સૌપ્રથમ એક્યાસીમાંથી આપણે એક બાદ કરશું એટલે એંસી આવશે. ત્યારબાદ એંસી જે આવ્યા છે એમાંથી આપણે ત્રણ બાદ કરશું એટલે સત્યોતેર આવશે. ત્યારબાદ સત્યોતેરમાંથી આપણે પાંચ બાદ કરશું એટલે કે બોતેર આવશે. ત્યારબાદ બોતેરમાંથી આપણે સાત બાદ કરશું એટલે પાસઠ આવશે. ત્યારબાદ પાસઠમાંથી આપણે નવ બાદ કરશું એટલે ચોપન આવશે. ચોપનમાંથી આપણે અગિયાર બાદ કરશું એટલે પિસ્તાલીસ આવશે. પિસ્તાલીસમાંથી તેર બાદ કરશું એટલે બત્રીસ આવશે. બત્રીસમાંથી આપણે પંદર બાદ કરશું એટલે સત્તર આવશે.
સત્તરમાંથી સત્તર બાદ કરશું એટલે જીરો આવશે. તો આ જીરો કેટલી વખત બાદબાકી કરવાથી આવ્યા? તો કે કુલ નવ વખતે આપણે જીરો મળે છે, તેથી વર્ગમૂળ થશે નવ. આવી જ રીતે આપણે બીજો દાખલો ગણશું કે એકસો ઓગણસિત્તેર. તો સૌપ્રથમ એકસો ઓગણસિત્તેરમાંથી એક બાદ કરશું એટલે એકસો અડસઠ આવશે. ત્યારબાદ એકસો અડસઠમાંથી ત્રણ બાદ કરતાં એકસો પાસઠ આવશે. એકસો પાસઠમાંથી પાંચ બાદ કરતાં એકસો સાઠ આવશે. એકસો સાઠમાંથી સાત બાદ કરતાં એકસો ત્રેપન આવશે. એકસો ત્રેપનમાંથી નવ બાદ કરતાં એકસો ચુમ્માલીસ આવશે. એકસો ચુમ્માલીસમાંથી અગિયાર બાદ કરતાં એકસો તેત્રીસ આવશે. એકસો તેત્રીસમાંથી તેર બાદ કરતાં એકસો વીસ આવશે. એકસો વીસમાંથી પંદર બાદ કરતાં એકસો પાંચ આવશે. એકસો પાંચમાંથી સત્તર બાદ કરતાં અઠ્યાસી આવશે. અઠ્યાસીમાંથી ઓગણીસ બાદ કરતાં ઓગણસિત્તેર આવશે. ઓગણસિત્તેરમાંથી એકવીસ બાદ કરતાં અડતાલીસ આવશે. અડતાલીસમાંથી ત્રેવીસ બાદ કરતાં પચીસ આવશે. પચીસમાંથી પચીસ બાદ કરતાં જીરો આવશે. એટલે કે કુલ તેર વખતે આપણને જીરો મળે છે, એટલે કે વર્ગમૂળ તેર આવશે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ તો એકસો એકવીસ છે. અહીં પણ આપણે એવી જ રીતના કરશું. સૌપ્રથમ એકસો એકવીસમાંથી એક બાદ કરશું એટલે એકસો વીસ આવશે. એકસો વીસમાંથી ત્રણ બાદ કરતાં એકસો સત્તર આવશે. એકસો સત્તરમાંથી પાંચ બાદ કરતાં એકસો બાર આવશે. એકસો બારમાંથી સાત બાદ કરતાં એકસો પાંચ આવશે. એકસો પાંચમાંથી નવ બાદ કરતાં છન્નું આવશે. છન્નુંમાંથી અગિયાર બાદ કરતાં પંચ્યાસી આવશે. પંચ્યાસીમાંથી તેર બાદ કરતાં બોતેર આવશે. બોતેરમાંથી પંદર બાદ કરતાં સત્તાવન આવશે. સત્તાવનમાંથી સત્તર બાદ કરતાં ચાલીસ આવશે. ચાલીસમાંથી ઓગણીસ બાદ કરતાં એકવીસ આવશે. એકવીસમાંથી એકવીસ બાદ કરતાં જીરો આવશે. એટલે કે કુલ અગિયાર વખતે આપણને જીરો મળે છે, એટલે કે વર્ગમૂળ અગિયાર થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમે સારી રીતે સમજી ગયા હશો. હવે પછીના વિડીયોમાં આપણે આગળના દાખલા જોશું. તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયોનું નોટિફિકેશન તુરંત જ મળી જાય. આના પછીના વિડીયોમાં આપણે વર્ગ અને વર્ગમૂળ ચેપ્ટર પૂર્ણ કર્યા પછી, ઘન અને ઘનમૂળ પૂર્ણ કર્યા પછી આપણે પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોડેલ પેપર આપશું. ત્યારબાદ એનું સંપૂર્ણ સોલ્યુશન અને પેપર કેવી રીતના લખવું તેના વિશેનો વિડીયો પણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you very much.